અમદાવાદના ભદ્ર પ્લાઝામાં દબાણને લઈને તંત્રને ધારાસભ્યની ટકોર. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે સોશિયલ મીડિયામાં વિડીયો શેર કર્યો છે. એએમસીના અધિકારીઓને યોગ્ય વ્યવસ્થા કરવા માટેની ટકોર કરી. ભદ્રકાળી મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ધારાસભ્ય તરીકે મારી ફરજ છે કે હું તંત્રનું ધ્યાન દોરું કે દબાણ હટાવવામાં આવે. આડત્રીસ કરોડના આ પ્રોજેક્ટમાં અમારી કલ્પના હતી કે ત્રણ દરવાજા પર ઉભા રહી માતાજીના દર્શન થશે. ટ્રાફિકની સમસ્યાનું કાયમી નિરાકરણ કરો. બાઇક કે કાર અંદર સુધી જઈ શકે તે પ્રકારની વ્યવસ્થા કરવાની ટકોર પણ એએમસીને કરી છે.
ફરજ થાય છે કે મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરનું ધ્યાન દોરું કે આ દબાણો હટાવવામાં આવે. આ પ્રોજેક્ટ જ્યારે ભદ્ર પ્લાઝાનો બન્યો ત્યારે હું કોર્પોરેશનમાં જ હતો અને આ આડત્રીસ કરોડના પ્રોજેક્ટમાં એવી કલ્પના કરી હતી કે ત્રણ દરવાજા ઉભા રહીને ભદ્રકાળી માતાના દર્શન થશે. આજે અમદાવાદ શહેરનો નાગરિક કાર કે સ્કૂટર લઈને ભદ્રકાળીના મંદિરે જઈ શકતો નથી. સમગ્ર શહેર વતી મેં પોલીસ કમિશનરને, મ્યુનિસિપલ કમિશનરને વિનંતી કરી છે, કાયમી નિરાકરણ કરો અને એ જગ્યા અંદર કોઈ પણ કાર કે સ્કૂટર આવીને દર્શન કરીને જઈ શકે એવી વ્યવસ્થા કરે.